સુરત મહાનગરપાલિકા દ્વારા અંદાજિત બજેટ રજૂ કરાયું છે, જેમાં રૂપિયા છ હજાર નવસો સિત્તેર કરોડ રૂપિયાનું અધધધ કહી શકાય તેવો અંદાજ રખાઈ રહ્યો છે. અંદાજિત બજેટમાં આરોગ્યલક્ષીથી લઈને વિકાસના કામો પાછળ રૂપિયા ખર્ચ કરવાનું પણ આયોજન કરાયું છે. આરોગ્યની સારી સારવાર નાગરિકોને મળી રહે તે માટે સ્મીમેર હોસ્પિટલનું વિસ્તરણ કરવામાં આવશે, જેની પાછળ એકસો અઢાર કરોડ ખર્ચવાનું પણ આયોજન કરાયું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા અંદાજિત બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં રૂપિયા છ હજાર નવસો સિત્તેર કરોડનો અંદાજ રખાઈ રહ્યો છે, જેમાં સુરત શહેર માટે નવા મુખ્ય વહીવટી ભવન તૈયાર કરવા માટેની તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે. આજે નવસો કરોડ જેટલા ખર્ચ કરીને તૈયાર કરવામાં આવશે, જેને માટેની ટેન્ડરની પ્રક્રિયા પણ શરૂ થઈ જવા પામી છે, જેનો સમાવેશ છે. માર્ગ બનાવવા માટે પણ તૈયારી થઈ ગઈ છે અને હવે તેને ખુલ્લી મૂકવામાં આવશે. ડુમસ તેમજ પર્યટન સ્થળ તરીકે વિકસાવવા માટેની કામગીરી પણ ઝડપથી કરવામાં આવશે. ડુમસની આસપાસની જમીનો માટેની કોસ્ટ એટલે કે કિંમત ખૂબ જ ઊંચી થઈ હતી, તેના માટે રાજ્ય સરકાર અને કોર્પોરેશન દ્વારા યોગ્ય ઉકેલ કાઢીને હવે તેને પણ સાકાર કરવા માટે કામગીરી કરવામાં આવશે તેવી બજેટમાં જોગવાઈ થશે. સુરત શહેરના લોકો માટે પર્યટન સ્થળ પર માટે તેનો વિકાસ કરવો પણ ખાસ જરૂરી છે. તે દિશામાં કામ કરી રહ્યા છે. ત્યારે સુરત શહેરમાં પાણીની કોઈ મુશ્કેલી નથી, દરિયાથી લઈને બીજા પણ પાણીના સ્ત્રોત આપણી પાસે ખૂબ જ સારા છે વગેરે જણાવ્યું છે. કોયલી ખાડી, મીઠી ખાડી, વિવેકાનંદ ખાડીનું ડ્રેજિંગ કરવામાં આવશે. ખાડીના રિકન્સ્ટ્રક્શન માટે રૂપિયા પચીસ કરોડનો ખર્ચ કરવામાં આવશે. આરોગ્યલક્ષી કામગીરી ખૂબ જ મહત્વની બની રહેશે, કારણ કે છેલ્લા બે વર્ષથી કોરોના સંક્રમણના કારણે અનેક પ્રશ્નો ઊભા થવા પામ્યા છે. ત્યારે આરોગ્યલક્ષી સેવા માટે લોકોને કઈ કઈ સુવિધા આપી શકે તેના માટેની તૈયાર પણ કરી રહ્યા છે. સ્મીમેર હોસ્પિટલનું એક્સપાન્શન એકસો અઢાર કરોડના ખર્ચે કરવામાં આવશે. સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ તરીકે સ્મીમેર હોસ્પિટલ તૈયાર કરવામાં આવશે. પીજી પોસ્ટર તૈયાર કરવા માટેની પણ કામગીરી શરૂ કરવામાં આવી છે. નવા સાધનો પણ ઉપલબ્ધ થાય તેના માટે પણ નિર્ણય લેવાય છે. ફાયર સેફ્ટી માટેની પણ વ્યવસ્થા કરવામાં આવશે. તે સ્મીમેર કોલેજ માટે નવી સુવિધાઓ ઊભી કરવા માટે તૈયારી કરવામાં આવશે. વિદ્યાર્થીઓને અદ્યતન સુવિધાઓ મળી રહે તેના માટે કામ લેશે અને વરાછા ખાતે એક સામૂહિક કેન્દ્ર બનાવવાનો નિર્ણય પણ લેવાયો છે. અત્યારે સુરત શહેરમાં અઠ્યાસી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે. બીજા સુરત શહેરમાં છત્રીસ જેટલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવશે. શહેરમાં દીનદયાલ ઔષધો કેન્દ્ર બનશે, જે એકસો અડતાલીસ જેટલા કેન્દ્રો તૈયાર થશે.
સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના બે હજાર બાવીસ ત્રેવીસના ડ્રાફ્ટ બજેટ છ હજાર નવસો સિત્તેર કરોડના આ ડ્રાફ્ટ બજેટ છે અને એમાં કોઈ પણ વેરામાં ફેરફાર કરવામાં આવ્યા નથી. યુઝર ચાર્જિસ જે છે એમાં સામાન્ય જે છે એ ફેરફાર કરવામાં આવ્યા છે.
જે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના ડ્રાફ્ટ બજેટ બે હજાર બાવીસ ત્રેવીસમાં ખૂબ લોકોને કેન્દ્રમાં રાખીને આ બજેટ તૈયાર કરવામાં આવ્યા છે. લોકોને એક ખૂબ રહેવાલાયક, માણવાલાયક અને ઇઝ ઓફ લિવિંગ માટે જે જરૂરિયાત હોય એ તમામ બાબતોને ધ્યાનમાં લેવામાં આવ્યા છે. મુખ્ય જે ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી સિટી માટે જે અગત્યના પ્રોજેક્ટ્સ હોય, એ ચાહે મેટ્રોના પ્રોજેક્ટ હોય, રિવરફ્રન્ટ હોય, ડુમસ સી ફેસ હોય કે આપણા વહીવટી ભવન અને બરાજ અને ફિટ સુરત માટે અલગ અલગ પ્રોજેક્ટ હોય, એ તમામ જે પ્રોજેક્ટ્સ છે એ તો લેવામાં આવેલા છે, પણ એના સાથે સાથે જે નાના અને કોમન સિટીઝન્સને લાભ મળે એ પ્રકારે પણ વ્યવસ્થાપન આ બજેટમાં કરવામાં આવ્યા છે. આ બજેટમાં વોટરફ્રન્ટ અને ગ્રીન ફ્રન્ટ ડેવલપમેન્ટ માટે ખૂબ મોટા પાયા ઉપર જે છે એ બજેટમાં આપણે પ્રોજેક્ટ્સ લેવામાં આવ્યા છે. એના સાથે સાથે આરોગ્યલક્ષી સુવિધાઓ માટે ત્રણસો પંચ્યાસી કરોડ જેટલા વ્યવસ્થાપન કર્યા છે અને એના સાથે સાથે જે નવા બ્રિજ, લગભગ સત્યાવીસ નવા બ્રિજ માટે આપણે આ બજેટમાં વ્યવસ્થા કર્યા છે. અને એના સાથે સાથે સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ, વોકવે ફ્રેન્ડલી અને bicycle friendly city, child friendly city, એ એ તમામ માટે બજેટમાં વ્યવસ્થા કરવામાં આવ્યા છે. આ વખતના બજેટ જે છે એ ટેકનોલોજી અને ગુડ ગવર્નન્સના સિસ્ટમથી લોકોને વધારેમાં વધારે કે રીતે સર્વિસીસ ડિલિવરી થઈ શકે અને જે સેવાઓ આદાન પ્રદાન કરવામાં આવે છે એ સુવિધાઓ કેવી રીતે લોકોને સરળીકરણ પ્રક્રિયામાં મળી શકે એના માટે પણ બજેટમાં સ્પેશિયલ પ્રોવિઝન કરવામાં આવ્યા છે. સુરત શહેરમાં મોબિલિટીમાં સુરત શહેર ખૂબ અવ્વલ નંબરે છે. સુરત શહેરના જે બીઆરટીએસ ટ્રેક છે એ એકસો અગિયાર કિલોમીટર એ ભારતમાં one of the longest B R T S corridor છે. એમાં અત્યારે સિટી લિંક અને બીઆરટીએસ હેઠળ આઠસો બસીસ કાર્યરત છે. એમાં ત્રણસો ઇલેક્ટ્રિક બસીસ ને વર્ક ઓર્ડર આપવામાં આવ્યા છે. એ અત્યારે પચાસથી વધારે ઇલેક્ટ્રિક બસ સુરત શહેરમાં અત્યારે કાર્યરત છે. અને એના સાથે સાથે આ વખતે આજ બીઆરટીએસ અને સિટી લિંક જે મોબિલિટીને વધારવા માટે આઉટડોર રિંગ, આ જે આઉટર રિંગ રોડ છે એ આઉટર રિંગ રોડમાં વધારે બસીસનું વ્યવસ્થા થાય એવી રીતે પાલ આરટીઓથી ઈચ્છાપુર સુધી વધારે નવા બીઆરટીએસ સ્ટેશન્સ બને અને સિટી લિંક અને બીઆરટીએસ અને આગામી સમયમાં મેટ્રો અને પિંક ઓટોના જે વ્યવસ્થાપન છે એ એક જ પેકેજમાં થાય, one journey one ticket, multi modal transportation એ જોઈન્ટ ઇન્ટિગ્રેટેડ થાય એના માટે આ બજેટમાં સ્પેશિયલ આયોજન કરવામાં આવ્યા છે.
થોડા સમયથી કોરોના સંક્રમણના કારણે ઘણા બધા કેપિટલ કામની ગતિ ખૂબ જ ધીમી થઈ હતી, પરંતુ હવે ફરી એક વખત આ વર્ષે કેપિટલ કામને પૂર્ણ કરવામાં સુરત મહાનગરપાલિકા સૌથી વધુ ધ્યાન આપશે. સાથે રિવરફ્રન્ટ, બેરેજ, મેટ્રો ટ્રેન જેવા કામો પૂર્ણ કરાશે. પાણીના સ્ત્રોતનો મહત્તમ ઉપયોગ અને અમૃતમ અમૃત ટુ પોઈન્ટ ઝીરો યોજના ઉપર સૌથી વધુ ભાર મુકાયો છે, જે હાલ સુરત મહાનગરપાલિકા દ્વારા અંદાજિત બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેમાં પણ થશે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.